Hello everyone, a very good morning. કેમ છો બધા? મોજમાં? અમે પણ મોજમાં જ છીએ. ઓમ કૃષ્ણાય વાસુદેવાય હરિયે પરમાત્મને પ્રણતઃ ક્લેશનાશાય ગોવિંદાય નમો નમઃ. હવે આજની સવાર મસ્ત થઈ ગઈ છે અને ફાઇનલી જે વાવાઝોડાની આગાહી હતી, જે વાતાવરણ રિલેટેડ જે કાંઈ પણ આપણે પ્રોબ્લેમ્સ હતા એ બધા હવે ફાઇનલી દૂર થઈ ગયા છે. મોર્નિંગ મોર્નિંગમાં એક છીક તો આવી ગઈ, બીજી છીક આવે તો શુભ. અને અહીંયા તમે જોઈ શકો છો આજનું વાતાવરણ આસમાની આસમાની થઈ ગયું છે બધું. અને ફાઇનલી સૂરજ દાદાએ દર્શન દઈ દીધા છે. I hope બે દિવસ આવું નવું વાતાવરણ રહે. કે કહે છે કે તારીખ પંદરથી લઈને તારીખ ઓગણીસ સુધી તો પવનની આગાહી છે જ, અને ઓગણીસ પછી પણ વાવાઝોડાની આગાહી છે. તો બે દિવસ આવો ને આવો જો તડકો રહે, અથાણા આપણા ફાઇનલી ડન થઈ જવાના છે. બસ જો આજે આવો નવો તડકો રહ્યો એટલે કાલે આપણા બધા જ અથાણા ડન થઈ જવાના છે અને તમારા બધા સુધી બહુ જલ્દી અમે કુરિયર પહોંચાડીશું, કારણ કે વાતાવરણના હિસાબે જે લોકોનો મુરબો અને કટકીનો ઓર્ડર છે, જે જે ઓર્ડરમાં મતલબ મુરબો અને કટકી ઇન્ક્લુડિંગ છે, એ લોકોને ડિલિવર નથી થયા હજી સુધી, કારણ કે હજી મુરબો અને કટકી તડકો વ્યવસ્થિત ન પડવાના કારણે હજી ઇન પ્રોગ્રેસમાં જ છે. તો તમારા બધા સુધી બહુ જલ્દી અમે લોકો અથાણા પહોંચાડી દઈશું. ને જે જે લોકોને નથી ખબર કે અથાણાની ઇન્ક્વાયરી કયા નંબર ઉપર કરવી, તો બહુ ઓછો સમય છે, તો નીચે ઓલરેડી મેં નંબર આપી દીધો છે, તો ત્યાંથી જઈ તમે અથાણા રિલેટેડ ઇન્ક્વાયરી કરી શકો છો. તો ફિલહાલ તો અત્યારે પપ્પા ગયા છે મંદિરે, વિશાલ ફ્રેશ થાય છે અને લાગી છે જોરદાર ભૂખ. તો સૌથી પહેલાં નીચે જઈએ, નાસ્તો કરીએ, બધાને મળીએ, તમને બધાને પણ મળાવતા જઈએ. पौने आठ और यहाँ पे देखते हैं कि हमारे पार्टनर क्या कर रहे हैं. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.
ગુડ મોર્નિંગ, બોલ બોલ.
આ હું આ બધી થાળી સજાવી છે તમે?
તે નાસ્તો આવ્યો છે ને, નાસ્તો કરીએ ને.
નાસ્તો મસ્ત જો ફાફડી છે, હજી તો અડધો જ નાસ્તો કાઢ્યો છે, હજી અડધો નાસ્તો તો કાઢ્યો નથી. વિશાલ કે રોજ થોડું થોડું ટ્રાય કરશું.
બીજું ચવાણું ને એવું છે એટલે આની હારે નો મજા આવે ને તો.
હમ ચવાણું છે, કેળાની વેફર એવું બધું છે.
કાલે ભેળ ખાધી હતી જો ને મેં.
હા, ચવા એ બહુ મસ્ત ટેસ્ટી બની હતી હો, બહુ મસ્ત થઈ હતી.
તો એ એમાં નાખ્યું હતું બધું. આ કેરી જો આ બાજુ.
ઓહો, એ તો અમારે હવે હોય જ કા રેગ્યુલર.
એ
અહીં જો બેના ચા દૂધ રેડી થઈ ગયા છે મસ્ત. અહીંયા અમારો મોર્નિંગનો બ્રેકફાસ્ટ રેડી થઈ ગયો છે, તો આવી જ જાઓ બધા નાસ્તો કરવા.
ઝડપથી નાસ્તો કરી લે, પછી ઓફિસ જવાનું.
અને વિશાલ, તમે ઓફિસે જઈ આવો. અને આજે ફાઇનલી મારા પાસપોર્ટની પ્રિપરેશન કરવાની છે. હવે જવાનું છે ઓફિસે ત્યાં કઢાવવા માટે, સિટીમાં જવાનું છે.
હા, સિટીમાં જવાનું છે આજે.
અને દરવાજામાં વાવાઝોડાના હિસાબે જે ધૂળો અંદર આવે છે ને, એની માટે હું ઓલી પટ્ટી લઈ આવી છું ડોરની, એ આપણે ફિટ કરવાનું છે, કારણ ફ્રી હોય ત્યારે કરી દેશું.
હમ હા, કાલ સાંજે જોઈને ફ્રી હોય ત્યારે કરી દઈશું આજે.
તો આવી જ જાઓ બધા નાસ્તો કરવા. નારાયણ, આજ તો પપ્પા ભળી ગયા તમારે નાસ્તો કરવામાં, નકર તો અમે આજ પપ્પા તમે વહેલા છો કે નહીં? નકર તમે સાડા આઠે આવો કે?
હા, સાડા આઠ.
આજે તમે આઠ વાગ્યામાં આવી ગયા છે. આજે પપ્પા મારે આજે કાચે કાચું મરચું ને આજે પપ્પાને હળવો નાસ્તો આવી ગયો મોર્નિંગનો, નકર તો ભાખરી ને કેરી ને કાક હોય. આજ તો કેરીને છૂટી આવી ગઈ છે એક દી.
એને રજા આજે.
સૂકો નાસ્તો થાય ત્યાં લગી ઈ ખાઈ, પછી કેરી, બપોરે કેરીને રસ ને આજ તો ગુવારનું શાક ને આ તો મજા આવી જવાની છે.
હા, બપોરા કેરી.
આપણે આ લઈ આવ્યા છે. પપ્પા શું છે?
આ શું છે ખબર છે તને કાંઈ?
આમ ફિટ કરવાનું કઈ કઈ છે અહીંથી?
હા, ખોલવાનું ફિટ, મોટી લાઈન હોય ને એને ખોલવાની ફિટ કરવાની હોય.
હા, ઓહો
તો એ આમાં અમારું જીવન પસાર થઈ ગયું, કેમ કે કુવાની લાઈનો પેલા હતી બધી જાડી અઢીની લાઈનો, તો એ બધી ખોલવાનું હોય, ફિટ કરવાનું હોય, બધા પાનાથી ખોલવાની હોય, ફિટ કરવાની હોય.
ઓહો ઓહો. નગર વારા ઘડીએ કોની પાસેથી લેવા જવું?
એટલે જ ને બે ગમે એટલું ખેડૂત બધા સાધન વસાવવું જ પડે, કેમ કે હાલતા વસ્તુ જોતી હોય.
હા, આપણે ઓલું હું પપ્પા દઈ દીધું હતું સનેડોની, કેટલું ત્યારે તમે દઈ દીધું?
હા, એટલે એ બધું આપણે જોતું હોય એટલે બધું વસાવવું પડે.
હા,
એટલે આ વસ્તુ આપણે હતી બધી, સમજાઈ ગયું ને? હજી એક મોટું પાનું છે,
ઓહો હો, કવડું મોટું પાનું ને કે દેખાતા જ તમને એમ લાગે છે કે આ કેટલા વર્ષો જૂનું હોય છે.
તો એ આ અમારા બાપ બાપદાદા વખતનું છે.
ઓહો,
તો એક બીજું પાનું છે એ એવું છે, વર્ષો તો કાંઈ ન થાય, આ હોય કંપનીના, અસર કંપનીના હોય બધા.
અને વજન એટલો હોય પપ્પા, આમાંથી તો ઉચકે નહીં.
અત્યારના તો બધા પૂરા થઈ જાય, બે પાંચ વર્ષ વાપરો ને પૂરા થઈ જાય.
હા,
આ સો વર્ષ થયા છે પાનાના, તો હજી હાલે બધું આમ કમ્પ્લીટ જ, કાંઈ ન થાય આને.
ઓહો હો, હા, પણ છે કેટલું મજબૂત પપ્પા. અને વરસાદમાં સતત પલ્લે છે તોય તે એવું ને એવું જ છે.
તો કાંઈ ન થાય આને.
એ તો હું કહું, આ પપ્પાનું સો વર્ષ જૂનું પાનું આપણને કાઢ્યું છે પપ્પાએ.
જો આ સો વર્ષ જૂના પાના છે. હજી અગાસીમાં પીળું મોટું પાનું, એને એને ચેન પાનું કહેવાય.
ઓહો, ચેન પાનું
હા, આને કૂતરા પાનું કહેવાય.
નામે પાછા એવા.
હા, પકડ્યા પછી મૂકે નહીં તો જ ખોલે ને.
હે,
બધા આટા આટા ટાઈટ થઈ ગયેલા હોય વર્ષો, બધા ઘણા વર્ષ લાઈન ફિટ કરી હોય ને એ આટા જામ થઈ ગયા હોય.
ઓકે, હા હા હા, સમજાઈ ગયું. ઈ તો જામ જ થઈ ગયા હોય ને, કાટ લાગી ને બધું જામ થઈ ગયું હોય બધું.
હા, કાટ લાગીને જામ થઈ ગયા હોય. એને ખોલવા એટલે યા આને પકડાવો ને પછી આમાં નાખવાનો પાઇપ મોટો દંડીકો ત્રણ ફૂટનો, પછી આમ જોર કરવાનો તઈ ખુલે,
ઈ તો છે જ ને. હા હા હા, ઓકે, સમજાઈ ગયું. તો ઈ થોડો કાંટો આમ ફરી જાય એનો.
તઈ આટો ફરે. હા, એટલે આ બધી વસ્તુ બધી એવી છે.
ઓહો હો, તો પેલા ઈ આપણે તો અત્યારે તો ન ખુલે તો બોલાવી લઈ કોકને,
આ કોણ બોલાવે, ઓલો તો જાતે બધી મહેનત કરતા.
જાતે મહેનત કરતા બધી.
આજે તો મશીન રહી ગઈ કે આમ નટ ચડાવેલા, આમ ચાપ દબેલા ખુલી જાય.
હા, તરત જ એનું પ્રેશર જ ન્યાનું એટલું હોય.
પ્રેશર જ એટલું, હવાનું પ્રેશર, હાઇડ્રોલિક થઈ ગયું બધું અત્યારે.
હા,
કેમ કે માણસ હાવ તકલાથી થઈ ગયા હવે, એટલે હાઇડ્રોલિક સિસ્ટમ તો ભગવાને મોકલવી જ પડે.
ખરેખર. હવે તમને તમે એમ કહો કે ભાઈ હાથે ત્યાં ખોલ નાખો તો ખબર ને ઓલું કુકરનું ઢાંકણું,
હા,
અમે દસ્તે દસ્તે થાકી કરી કરીને ઠપકારી ઠપકારીને થાકી ગયા, પણ ન ખુલ્યું.
ન ખુલે.
પપ્પાએ ખાલી એક હાથ આમ કર્યો ને તો ખુલી ગયો. એટલે મેં કીધું એનામાં એટલું જોર ને આપણામાં એટલું જોર.
એટલે હવે કોઈ આ ખોલી ન ગયા, એટલે બધું એમ ભગવાને જે બધું વિચાર્યું હોય કે આ કામ કામ નહીં કરી ગયે, એટલે આને બુદ્ધિ આપો, હાઇડ્રોલિકથી ખોલે એવી.
હા, ઈ છે, ભણાવો આને.
હા, ભણાવો કે જ્ઞાન બીજું નોલેજ આવે, ટેકનોલોજી એ કુદરત જ મૂકે છે.
હા હા, અત્યારે માણસો જ છે.
બાકી તો પહેલા માણસો હતા અને અત્યારે માણસો એ જ માણસો છે, પણ કુદરતી બુદ્ધિ મૂકવાવાળા, પ્લાન સૂચવાવાળા ભગવાન.
ભગવાન.
એ જ હુજાડે કે આનાથી કાંઈ થાય એમ નથી, એટલે હવે આને આ સર્કિટ ફિટ કરો, એટલે એ કે આ હાઇડ્રોલિકથી કે એર પ્રેશરથી મશીનરીથી ખોલી નાખે એમ.
હા હો, હા મશીનરી કાંક બનાવે. હા
એટલે તો અત્યારે બધા વાહનોના નટ બોલ બધા મશીનરીથી ખોલે, હાઇડ્રોલિકથી જ ફિટ નથી થઈ જાય, એટલે બહુ મજબૂત કામ થઈ જાય.
હા હો, અને ફીટે એનથી થાય એવું છે. તો પપ્પાએ જો આ બહાર નીકળે છે, બધા કોમેન્ટ કરજો કોણે કોણે આ જોયેલું છે કૂતરાપાનું.
હા, કોઈ પાસે બાપ દાદા વખતની આવી વસ્તુ છે એ.
હા હા, અત્યારે તો પપ્પા બહુ ઓછી છે.
હા, અમારા ત્રીજી પેઢી છે પાનામાં, ત્રીજી પેઢી.
हाँ हो। ये अभी बज चुके हैं सवा ग्यारह और चलते हैं किचन की तरफ कि अभी दोपहर के रसोई का समय हमारा हो गया है। મમ્મી જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
મમ્મી યાર મુલાકાત નથી થઈ કારણ કે હવારની મમ્મીની તબિયત થોડી ખરાબ હતી, માથું દુખે છે.
માથું દુખે છે આજ.
બે દી પહેલા મારી તબિયત ખરાબ થઈ ગઈ હતી, આજે મમ્મીની થઈ ગઈ.
હા,
તો અત્યારે સારું છે કે?
દુખે છે હજી.
એટલે પાછળથી દુખતું હશે મમ્મી, આ રોગ આપણને દુખે એટલે એ તો આ કેવું કેવરાવે, નો તમે હુઈ હગો કે નો ઊભા રહી હગો, એવું છે.
નસું નસું પાછળની દુખે છે.
તો અત્યારે જો આજે તો સિમ્પલી નો શાક, આજે ખાલી કેરીનો રસ. તો કેરી આપણે મસ્ત કટિંગ થઈ ગઈ છે અને હવે એનો રસ નીકાળવાનો છે. અહીંયા ઓલરેડી રોટલીનો લોટ આપણે બંધાઈ ગયો છે. આજે ખાલી મમ્મી રસ ને રોટલી, અથાણું, એટલે શાકની જરૂર ન પડે.
રસ રોટલી ને અથાણું.
મમ્મી બબ્બે ત્રણ ત્રણ વાટકા રસ પી પછી હું શાક કેટલું કરવું?
હા, શાકની જરૂર જ ન પડે પણ.
એક એક બબે ચમચી માંડ માંડ શાક લઈ છે.
હા,
આપણે ગયા વખતે ગુવારનું શાક કર્યું હતું તે બબે ચમચી તો માંડ શાક ખાધું બધાએ, હમુકડું પીડ્યું રહ્યું, જાજો રહી છે.
પડ્યું રે ઓલું રસ હોય ને, રસ આપણે જાજો કરતા હોય એટલે શાકની કઈ જરૂર ન હોય.
તો એવું છે. અને આજ બપોરથી તો મમ્મી પેકિંગ ચાલુ કરવાના છીએ પાછા. હવે તડકો સારું છે, વાવાઝોડાની અસર આવે ને એ પહેલા અથાણા બધાના મોકલી દઈએ આપણે.
થઈ જાય, થઈ જાય.
તો આજે બપોરે પેકિંગ કરી અને બધા અથાણા રવાના કરી દઈએ.
હમ,
અને મુરબો અને ગળી કટકી હજી મમ્મી આવો બે દી તડકો પડે એટલે કમ્પ્લીટલી ડન, બધા થઈ જાય.
થઈ જાય બધા અથાણા. હવે તડકો સારો પડે છે.
હજી તમે કેટલા દિવસ, ઓગણીસ તારીખનું કહેતા હતા ને વિશાલ?
હા, વિશાલ કેતો હતો.
હા, કે ઓગણીસ તારીખ પછી પાછી આગાહી છે, એટલે ઈ કામ છે. તો અત્યારે પેલા જમી કાઢીને ફટાફટ આપણે ફ્રી થઈ જઈએ. હવે ચલો રસ કાઢી અને રોટલી માંડી અને ફ્રી થઈએ, પછી જે આપણું પેકિંગનું કામકાજ છે એ હાથે ધરીએ. એટલે આજ સાંજ સુધીમાં પેકિંગ થઈ જાય અને કાલે બધાના મેજોરિટી ઓર્ડર આપણે ડિલિવર કરી દઈએ. ખાલી એ જ લોકોના ઓર્ડર બાકી રહેશે કે જેના ઓર્ડરમાં મુરબો અને ગળી કટકી છે, બાકી બધા જના ઓર્ડર અહીંથી ડિસ્પેચ કરી દેવામાં આવશે. और फाइनली आज हमारे पिकल्स के जो ऑर्डर्स थे वो ऑलमोस्ट अभी यहाँ से रवाना हो रहे हैं। थोड़े बहुत इंडिया के हैं, थोड़े बहुत फॉरेन के हैं, क्योंकि ये पार्सल सिर्फ उन्हीं लोगों के हैं जिनके ऑर्डर में मुरब्बा और स्वीट कटकी, मतलब जो गली कटकी होती है वो नहीं है। तो तो ये सारे इन लोगों के ऑर्डर्स हैं और जिन जिन लोगों के ऑर्डर्स में ये दोनों चीज़ें हैं, स्वीट मुरब्बा एंड कटकी, उन लोगों के ऑर्डर दो तीन दिन बाद डिस्पैच होने वाले हैं। तो फाइनली यहाँ पे हमारे जो सारे ऑर्डर्स थे, ये तो अभी सिर्फ थर्टी परसेंट ऑर्डर है, बाकी के जो सेवेंटी परसेंट ऑर्डर है में ये दो चीज़ें शामिल है, इसकी वजह से वो अभी पेंडिंग रह गए हैं। तो फिलहाल जिन जिन लोगों की चीज़ें अवेलेबल थी उन सारे कुरियर्स हम भेजने वाले हैं सभी तक। और सभी लोगों को जब भी कुरियर मिले तो टेस्ट करके ज़रूर रिव्यू बताना मुझे कि आपको सारे टेस्ट कैसे लगे। और बहुत जल्द कुछ न्यू लॉन्च करने वाले हैं जो सभी के लिए इतना हेल्पफुल और टेस्टी रहेगा। तो वो क्या है वो आगे आगे व्लॉग्स में आप सभी को बताएंगे। लेकिन सबसे पहले ये जो सीज़न है हमारी वो थोड़ी बहुत कम हो जाए, अभी सिर्फ एक महीना है। जिन जिन लोगों को अभी तक नहीं पता है कि ऑर्डर की इंक्वायरी किस नंबर पे करनी है तो नीचे ऑलरेडी मैंने नंबर मेंशन कर दिया है, आप वहां से जाके अचार रिलेटेड इंक्वायरी कर सकते हैं और हम आप सभी तक अपने प्यारे प्यारे पिकल्स पहुंचाते रहेंगे। तो फिलहाल इन सारी चीज़ों को अभी हम रवाना कर देते हैं। ये जो सारे पार्सल है वो इंडिया के हैं एंड यहाँ पे आप सभी को हम दिखाते हैं कि ये जो सारे पार्सल है वो कहाँ के हैं। और ये पार्सल है जया दीदी जो कि लिस्टर में रहते हैं। ये है मंदाकिनी दीदी शिकागो का है हमारा। ये है लिस्टर यू के का। तो ये सारे अभी फॉरेन के वो वो पार्सल है जिसके अंदर वो दो चीज़ें इंक्लूड नहीं है, तो वो पार्सल पहले ही रवाना हो गए हैं। अभी अभी ऑस्ट्रेलिया लंदन के बहुत सारे पार्सल अभी पेंडिंग पड़े हैं जो कि दो तीन दिन बाद डिलीवर होंगे आप सभी को। लोगों को ऑर्डर्स मिल गए हैं, वो अपने रिव्यूज टेस्ट करके मुझे ज़रूर देना, ठीक है। तो चलिए अभी फिलहाल बिना टाइम गवाए हम अपने जो सारे पार्सल से उन्हें रवाना करते हैं और अपने नए पार्सल्स की तैयारियां करते हैं। कुछ बोलना ही नहीं है मुझे क्योंकि पीछे आप देख सकते हैं मेरे घर की हालत, छिपकली की वजह से मेरे को सब कुछ बिखेरना पड़ रहा है अभी।
ઓહો એ
अभी कृपया करके अभी हम ये लेके आए हैं स्टिक, क्योंकि दो छिपकली विशाल ने बाहर निकाली है अभी अभी, और एक है वो पीछे चली गई है एसी के पीछे।
હજી એક છે ને. હા,
વિશાલ એટલું અંદર સાવરણી ભરાવે તો હાલી બહાર જ નથી નીકળતી, ખબર નહીં ક્યાં વહી ગઈ છે.
એસી માંથી બહાર જ નથી નીકળતી, પાછળ વહી ગઈ થઈ.
તો હવે એક કાઢીએ ને એટલે આપણે જંગ જીતી જાશું.
હા,
તો તો પછી હું છે ને આ લઈ આવી.
પણ આ લગાવશો તો નીકળશે કેમ બારી?
અરે પણ દરવાજો ખોલીને નીકાળી નાખશું ને પછી એનો અંદર આવવાનો કોઈ સ્કોપ જ નથી.
જેથી દેખાય. હા, જેથી દેખાય. હમ.
કારણ કે અહીંયા કેવું છે તમે જોઈ શકો છો, જો અહીંયા બી ગેપ છે થોડો થોડો, એટલે અહીંયા તો એટલો બધો નથી પણ અહીંયાથી એના બચ્ચા આવી જાય છે.
હા, ઉપરથી નહીં જઈ શકતો હોય પણ નીચેથી તો વહી જાય.
આમ જો આખું આવ્યું જાય છે.
હા હા
અહીંયા છે, અહીંયા ગેપ છે. અને મેઇન તમને લોકોને આ હિસ્સો તો મેં બતાવ્યો જ નથી.
હા.
અહીંયા મને બહુ બીક લાગે છે, છે નહીં ને અહીંયા અહીંયા જ રહી છે, વાહે જ રહી છે.
વાહ,
જો આ કોઈ દિવસ ખોલતી નથી પણ એટલું ક્લીન કરી નાખી અહીંયા, કારણ કે જો અને મેઇન બીજો એનો પ્રોબ્લેમ શું છે વિશાલ, હા વરસાદના હિસાબે અહીંયા મારે બધું આ બગડી રહી છે.
બહુ મસ્ત. આ વરસાદ આવ્યો ને એટલે આ પાણી બધું.
આમ બંધ હોય તો અહીંયા બધું આવી જાય છે, તો આ મારો કર્ટેન છે એ ખરાબ થાય છે.
હા. હમ. હા.
તો પછી મેં સોચ્યું કે અહીંયા બી ભરાવી દઉં એટલે વાછટનો કઈ પ્રોબ્લેમ ન આવે, અને પ્લસ જે કહારી ને એવું બધું આવતું હોય ને ઝીણી ઝીણી જીવાતો મચ્છર ને એ બધું, એ બધું કાંઈ ન આવે અહીંયાથી.
હમ. બધું સરખું થઈ જાય, કઈ ના આવે. હા, કઈ રીતે ફિટ કરવાનું છે?
તો અત્યારે
ઓપન કરો.
બસ કાંઈ ન વિશાલ, એને સિમ્પલી ખાલી આની અંદર ઓલું કરી દેવાનું, ટૂંકમાં ડસ્ટ અને જીવાત ન આવે. પણ આપણે તો મેઇન ડસ્ટ ને જીવાત તો તેલ લેવા ગયું આપણે ગરોળી હાટું.
તે ગરોળી.
ગરોળી યાર મને બધે હાલશે, ગરોળી નહીં હાલે.
હા,
હજી એક છે એ મને કે હક નથી થતું એને, ત્યાં લગી નીકળી નહીં જાય ને ત્યાં લગી.
આખો હોઈ જશે આમાં એમ ને?
હમ ઓકે, આ રીતનું જ છે.
હા હા, એ તો ભેગું થઈ જાય.
ઝીપ પછી આમ પેક થઈ જશે. મેં તો કોઈ યુઝ નથી કર્યું, ફર્સ્ટ ટાઈમ છે. ચાહે કે નહીં જાય?
આપણે બહુ મોટું છે એ.
વિશાલ વયું જવું જોઈએ. અરે યાર, અહીંયા જ મેન છે. આ મને એમ છે તમે મારેલી છે એક્સ્ટ્રા, એક્સ્ટ્રા છે.
હા, એક્સ્ટ્રા છે. લાવ હું ટ્રાય કરું.
એ બાજુ તો નથી થતું, કારણ કે ત્યાં પપ્પાએ છે ને ઓલી જાડી હું મારી છે વિશાલ, ઈ ઈ કઈ નો આવે એની માટે જ મારી છે.
પટ્ટી મારી છે એક પ્લાયની. હા, એટલે ત્યાં નહીં પ્રોબ્લેમ આવે.
પણ ત્યાં એવું થાય છે કે ત્યાંથી જ્યારે બહુ જોરથી વરસાદ ને એવું હમણાં આવશે ને તો બધું અંદરનો જે મારો પડદો છે ને એનો નીચેનો હિસ્સો પાણી અડી અડીને ઓલો થઈ જાય છે, ધૂળ પાણી ધૂળ પાણી ને એવું ત્યાં અડે છે, એટલે વાછટ લાગે છે.
હા હા,
એટલે ત્યાં તો હવે કંઈક કરશું.
તો પછી પટ્ટી કઢાવીને આ નાખી દે તો થાય.
હા હા, પટ્ટી કઢાવી જ પડશે, કારણ કે આ ભીનું થાય ને તો ચોમાસું પૂરું થઈ લાવીને ફેંકી દઈશું, પાછું નવું લઈ આવશું.
હા, ઓકે.
પણ મારો પડદો બગડશે ને તો પડદો પાછો નહીં થઈ રહ્યો, એટલે પટ્ટી કાઢી નાખશું.
હા,
અને અહીંયા તો જતું રહેશે, કારણ કે અહીંયા તો પટ્ટી નથી.
કઈ નહીં, અહીંયા તો નાખી દઈએ આપણે, થઈ જાય તો. હમ હમ
હા, અહીંયા તો વયું ગયું વિશાલ ઇઝીલી. જો તો હવે અહીંયા કટ કરી નાખું ને આને.
હા, બહુ મસ્ત થઈ ગયું. હા હા, ઉભી કાતર આપે. પાયલ કાપવા માંડી છે.
આજે અમારે આનો ફેસલો જ કરવો છે
હમ
કમ્પ્લીટ. હો, હવે એમ થોડોક આ ટેકો દ્યો, કટરે મારું હાળું અંદર વીવું જઈશ. રેડી
રેડી જો, એકનું થઈ ગયું, હવે આમાં લગાવી દે.
રેડી, કેવું મસ્ત લાગે જો.
હા,
અને કઈ આવા પણ જ નહીં. ઓલું તો હાળું હજી બહાર કાઢી આવું ને તો પાછી અંદર આવે મારી વાહો વાય. હવે અહીંથી કાંઈ અંદર ન આવે હો,
હમ સાવ પેક થઈ ગયો, મસ્ત
એકદમ મસ્ત કમ્પ્લીટલી ડન થઈ ગયું છે. પણ યાર એવું મને આ બાજુ કરી દો ને તમે.
થઈ જશે બે ત્રણ દિવસમાં છે ને પટ્ટી.
એક જો અહીંયા કરી દઉં, એક તો અહીંથી ચીપકલી આવે છે.
હા, આ બાજુથી ને.
જો નીચે જગ્યા રહી કેટલી બધી, સમજો મારે આખું આખું આ કટર ગયું છે એટલી જગ્યા સમજો.
હા, નીચે જગ્યા છે ત્યાં. હા, ત્યાં બી લગાવી દે. ચાલો.
ત્યાં લગાડી દઈએ. ચલો, ये अभी काम वाम करके सभी लोग रेडी होके बैठ गए हैं.
હા
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
અને પપ્પા આજ તો આપણા આટલા બધા મમ્મી લોટમાં તમે તો મંદિરે ગયા હતા, કેટલા બધા પાર્સલ ડિલિવર કરી દીધા છે આજે. અને હા, રિક્ષા ભરાઈને ગયો આખી.
રિક્ષા ભરાઈને ગઈ ને.
અને હજી પાર્સલ જેને જેને મળી ગયા હતા, આપણે પહેલા મોકલેલા હતા એને, અને એના રિવ્યુ આપણને મળેલા છે, તે તમને બધાને સંભળાવીએ અને આપણા YouTube ફેમિલીને પણ સંભળાવીએ.
હાય પાયલ, અમે તમારી પાસેથી ગરમરનું અથાણું મંગાવેલું મારા હસબન્ડે, અતુલ બગડિયા. બહુ જ સરસ ગરમરનું અથાણું નીકળ્યું છે.
ગરમરનું અથાણું બહુ બધાને ગમ્યું એમ કે ભાઈ ગરમર આપણી તમે લઈ આવ્યા હતા વીણી વીણીને ગરમર એમ,
હા,
એક નંબર જ હોય ને, એક નંબર, એમાં કાંઈ ઘટે જ
એક નંબર હતું એ. અને
ગરમરનું અથાણું
નહીં.
કેરડા એટલા મસ્ત છે.
બધાને ભાવે.
કેરડા એટલા મસ્ત છે આપણા.
એ તો એક વખત મગાવે એટલે બીજી વખત મગાવે, બીજું મગાવે
હા
હા, અરે ગરમરના પપ્પા બહુ રિપીટ ઓર્ડર છે.
લાવતી વર્ષો જ મગાવે. આપણે વસ્તુ આપણે દેવાની જ એ રીતે છે, એક નંબર જ.
ગરમરમાં કેરડામાં જે ખરાબ હોય ને બધું આપણે કાઢી નાખીએ.
ગમે ત્યારે
હા
ગમે ત્યારે ઓર્ડર આવે એ માલ એક નંબર જ જવાનો, ગમે ત્યારે મગાવે.
હા હો, એટલે હજી આના અલગ અલગ ઘણા બધા રિવ્યુઝ છે.
બહુ બધા રિવ્યુ છે.
હમ
ઓહો,
બહુ જ સરસ. કેરડા મળી ગયા છે, બહુ સરસ છે. ખાસ તમારા મમ્મીને કહેજો મારા વતી, બહુ જ સરસ છે.
thank you.
Thank.
હમ.
Hello, અથાણું મળી ગયું છે ચીભડાનું અને ખૂબ જ સરસ છે સ્વાદમાં. તમારા મમ્મીની ચોખાઈ અને માલની ક્વોલિટી જોઈને જ મેં ઓર્ડર આપ્યો હતો. ખૂબ સરસ અથાણું છે.
કેટલું મસ્ત લાગ્યું એમને.
હમ તો
હલો, હજી મારે પાંચસો ગ્રામ ગરમર પણ જોઈએ છે. તો ફિર પછી ઓલું ગૂગલ પેનું મોકલ.
બહુ સરસ આવ્યું રિવ્યુ એમને.
હમ વસ્તુ આપણે સારી મોકલી છે એટલે પછી તો સારા સરસ.
જય સ્વામિનારાયણ. પાયલ દીદી, તમારું અથાણું બહુ જ મસ્ત છે, ટેસ્ટ પણ મસ્ત છે. ગામડે ખાતા હોય એવું લાગે છે. અથાણામાં ભગવાનનો વાસ છે એટલે ટેસ્ટી લાગે છે. મને તો તમારું અથાણું બહુ જ ભાવ્યું. Thank you. એમની પપ્પા કેવડા ગોતવા વાળા જ આપણે સામે બેઠા છે,
હા,
હા,
પછી કેવડામાં કેમ કઈ ખરાબી હોય?
બધી વસ્તુ સારી જાય, પવિત્ર થઈને જાય.
એક નંબર વસ્તુ બધી મોકલવાની. પ્લસ આપણે શું છે, જે આપણે દેશી રીતે જે અથાણું બનાવે ને
હા
હા,
એ રીતે આપણે અથાણું બનાવીએ છીએ. આપણે કોઈ કોઈ કેમિકલ વસ્તુ નાખવાની જ નહીં.
હા હા
કેમિકલ વસ્તુ નાખો ને તો તમને ખટાશ લાગે, કોઈ હંધા પકડે એવું થાય.
હા.
આમાં તો નેચરલ વસ્તુ જ બધી આવે.
એટલે શું નાખે?
બસ.
મમ્મી નહોતા કહેતા મમ્મી કે ઠેક ઠેકાણે હવે વિનેગર જ હોય છે,
હા, વિનેગર.
હા, વિનેગર હોય, બીજું કેમિકલ ભેળવતા હોય લોકો.
આપણે બસ સિંગ તેલમાં બનાવે એટલે સરસ મીઠા
હા,
વધારે સરસ રે, આખું વરસ એમને રે.
એ લોકો થોડા સિંગ તેલ બનાવતા હોય.
એ છે કેમિકલ વાપરે લોકો, આપણે કેમિકલ હોય જ નહીં.
હા,
અને વ્યવસ્થિત ને શુદ્ધ બધી વસ્તુ વાપરવાની હોય અને બધી.
આપણે ઘરે ખાવા બનાવવાનું હોય ને એ જ અથાણું આપણે બનાવીએ છીએ.
બનાવીએ છીએ, ઘરે ખાઈએ છીએ ને આપણે પોતે એ જ વાપરીએ છીએ.
અને એ તેલે આપણે એ જ વાપરીએ છીએ, ઘરે ખાઈએ છીએ ને. હા, અહીંયા ઘાણીમાં કઢવેલું છે આપણે.
મમ્મી, એક બેનનો મને મેસેજ આવ્યો હતો, આપણે ઓર્ડર માટે કેમ પૂછતા હોઈએ કે ગયા વખતે મેં બીજેથી અથાણું મંગાવ્યું હતું ને તો આપણને હતું કે તમારી જેમ ઘરઘરાવ જ, પણ એ કે જ્યારે આવ્યું ને તો કે એમાં વિનેગર હતું, અને કે હું પૂછતા ભૂલી ગઈ કે વિનેગર હશે કે નહીં હોય.
હા,
હા,
પછી એ કે અમારામાં એ કે વિનેગર નાખીને જ કે દીદી અમે બનાવતો હોય તો જ કે અથાણું સારું રહે. તો કે તમારામાં વિનેગર, અરે પણ વિશાલ મમ્મી કંપની વાળા તો વિનેગર નાખે આપણે સમજીએ, પણ ઘરઘરાવ હોતે ને
મોસ્ટલી બધા એ જ નેવું ટકા અત્યારે વિનેગર નાખે.
ઘરઘરા થોડું નાખવાનું વિનેગર.
કોઈ જ ખાય નહીં ને એ વસ્તુ છે ને, તમે ગમે થોડું ખાવ ને તમને એક જ ટેસ્ટ આવ્યા કરે, એટલું ખાટું ખાટું જ લાગ્યા કરે.
ખાટો.
હા,
તમે ગુંદુ ખાવ તો એવું લાગે, કેરી ખાવ તો એવું લાગે, બધો સ્વાદ એક જ લાગે, ખાટું જ લાગે.
એ ક્યાં હોય ખબર? હોટલમાં એ અથાણું હોય.
હા, એ હોટલમાં જોઈએ
હા,
હા, ખાટું જ લાગે.
તમે ખાવ ને ગમે ત્યારે ખાટું જ લાગે.
એ ખાટું જ લાગે કરે પપ્પા,
એનો સ્વાદ જે મેન સ્વાદ હોય ને, જે ગુંદાનો કેરીનો, એનો સ્વાદ આવે જ નહીં.
ઈ નો આવે.
ક્યારે?
એટલે એ બેને કીધું કે બેન ગયા વખતે તો મારે મિસ્ટેક થઈ ગઈ, એટલે આ વખતે હું પહેલા તમને પૂછું છું કે તમારામાં વિનેગર નહીં હોય ને?
હા હા હા, એ હા એ ફોન આવ્યો હતો.
અરે મેં કીધું ના, વિનેગર ફ્રી જ અમારે.
હા, એ ફોન આવ્યો તો મેં સાંભળ્યો હતો, જેની વાત કરતા હતા બેન, વાત કરતા રાતે.
હા હા, જો ને કીધું તું રાત્રે આવ્યો તો કે વિનેગર તમે નહીં નાખો ને.
હા, એ વસ્તુ
ત્યાર પછી
હાય પાયલ, જય સ્વામિનારાયણ. બહુ એટલે બહુ જ મસ્ત અથાણું છે Payal. Thank you, thank you, thank you so much દિલથી. તારા મમ્મીને બી thank you મારા વતી કહેજે અને મને વાત બી કરાવજે બેટા. એકદમ વેરી નાઇસ અથાણું છે બેટા, સાચે બહુ મસ્ત છે, રિયલીમાં એકદમ મસ્ત.
thank you.
દીદી, તમારું પેલું ચીભડાનું અથાણું પહોંચી ગયું છે અને બહુ જ સરસ છે અથાણું. મેં તો કોઈ દિવસ અથાણું ચીભડાનું તો ખાધું જ નતું, પેલી જ વાર ખાધું, પણ બહુ જ મજા આવી.
ઓહો,
ચીબડાનું બધાને બહુ મજા આવે છે.
બહુ સરસ છે. અને મારે છે ને હવે પેલું કટકી છુંદો મંગાવવાનો છે, તો એ મળી જશે ને તો હું પેમેન્ટ કરી દઉં. મને સહેજ જવાબ આપજો દીદી.
હા,
એટલે પપ્પા ચીબડાનું મમ્મી એ બધાને એટલું ભાવે છે, ચીબડા ગરમા ને કેવડા
એક એક અથાણાના રિવ્યુ એવા મસ્ત આવે.
પણ વસ્તુ આપણે બધી લીધી ને, ચીબડા તમે ખાલી કાસા ભાવ તમને લાગે કે આપણે ચાર પાંચ ચીબડા ખાઈ
હા,
લુખા લુખા ખાઈ લઈએ.
લઉં કે એવા ચીબડા હતા.
અડધા હતા, મસ્ત હતા.
ચીબડા એવા મસ્તીના હતા.
આપણે લઈ આવી કે મમ્મી ઘરે ટેસ્ટ માટે,
હા,
મસ્ત હતા.
બપોર આપણે ખાધા હતા તો.
કોરા કરી તો ગળ્યા લાગતા હતા. બોલો કેવો સ્વાદ એનો છે. અને હા, અને ગાજર લેવા એ બધા દેશી ગાજર લેવા હતો, દેશી ગાજર ગળ્યા હતા ગાજર.
અને બનાવ્યા છે એ રીતે પાછા મસ્ત. દેશી ગાજર એ સરસ છે.
એવા તો તમને અત્યારે સિટીમાં ક્યાંય મળે જ નહીં ગાજર એ.
વિલાતી કરતા દેશી
હા, પપ્પા ગોતીને લાવ્યા હતા કા ગાજર સવારે,
હા, એ બધા સિટીમાં બધા હાઇબ્રિડ ગાજર ગાજર મળે, ખાલી નામ જ ગાજરનું હોય, બાકીમાં સ્વાદ હોય જ નહીં.
હાઇબ્રિડ જોઈએ, હાઇબ્રિડ જોઈએ.
સ્વાદ નો હોય.
આમાં
ઓસ્ટ્રેલિયાનો રિવ્યુ છે.
ઓકે.
હા, જો રિવ્યુ આવેલો છે.
હે પાયલ, બધા અથાણા અમે ટેસ્ટ કર્યા, બધાનો ટેસ્ટ એક નંબર છે, thank you dear. એટલે અને એનો તો મને પર્સનલી પપ્પા ફોન બી આવેલો, એ કે મને મેઇન ઉપાધિ હતી કે મારું પેકેજ ઈ કે કે મારું મેઇન ઈ હતું કે મને ઓસ્ટ્રેલિયા સુધી કે પહોંચી જશે કે નહીં, પણ એ કે કે લીક થયા વગર કે મને મળી ગયું છે તમારું પાર્સલ.
એમ એમાં કાંઈ નો ટેન્શન પેકિંગ.
ઘણા લોકોનો ફોન આવ્યો હતો પાયલને કે ભાઈ ઓસ્ટ્રેલિયા મારે મંગાવવું છે તો કેવી રીતે આવશે કે નહીં આવે એમ.
હા હા બરોબર. હા,
એટલે પાયલે કીધું કે આ બંને મસ્ત મળી ગયું છે, રિવ્યુ બી સેન્ડ કર્યા.
તો નો ટેન્શન, કોઈ લીક થવાનો કોઈ પ્રશ્ન રહે જ નહીં.
હા
તમારે એક નંબર જ યાથાણું મળી જાય તમે ઘર બેઠા, એમાં કાંઈ ઘટે નહીં.
હા હો. તો આ આપણા અથાણાના રિવ્યુ હતા અને હજી તો આજે બલ્કમાં પાર્સલ ગયા છે એટલે હજી
હા,
આ તો બધા ગયા છે, બે જ દિવસમાં પાછા રિવ્યુ આવી જશે.
બધાના ટેસ્ટ કરી કરીને રિવ્યુ આવશે. હા
અથાણા પુગે પછી શું છે, ખાય એટલે પછી અને વસ્તુ આપણને તો ખબર છે, અહીંયા
રિવ્યુ બધાના સારા છે ખરેખર. હા,
અથાણા હારા હોય એટલે રિવ્યુ
વિશ્વાસ છે આપણને.
અને એને
સારા જ આવે ને.
હા
સારા લાગ્યો હોય તો જ આવા રિવ્યુ આપે ને, ખોટું
હા, એટલે આપણે
હા
ખોટું થોડું કોઈ દે.
તો નેચરલ વસ્તુ બનાવી છે ને બનાવી છે, વાપરવી છે, એટલે એનો રિવ્યુ તો સારા જ આવવાના છે, એમાં કાંઈ ઘટે જ નહીં.
હા, ઈ જ બતાવીએ.
હા,
સમજે? સારું, હાલો, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. તો વિશાલ અત્યારે લઈ જાય છે ડિનર માટે. વિશાલ, પણ ડિનરમાં વીજળી કેમ થઈ છે એટલી બધી?
તો વીજળી કેટલી બધી થાય ઝડપથી.
આમ અંધારું કેવું થઈ ગયું છે?
આપણે અત્યારે ઠંડુ વાતાવરણ થઈ ગયું છે, વરસાદ પડે છે અને આપણે પાવ
અરે બહુ મસ્ત, તમે વાતાવરણ જોઈ શકો છો કેટલું સરસ થઈ ગયું છે.
આપણે પાવભાજી ખાવા જઈએ છીએ.
પાવભાજી ખાવાની છે મસ્ત.
રુદ્ર ને હર્ષ ને બધાને લેતા જઈએ.
બધા કઝિન્સ જાય છે આજે કા પાર્ટી માટે, બધા મસ્ત હારે.
હા, બધા આવીએ. રુદ્ર આવ્યો છે આજે.
આ મુંબઈ થી આવ્યો છે અને હમણાં કાલ તો જતો રહેવાનો જ વિશાલ.
હા, એટલે જ ને મેં કીધું જોડે જાય બધા.
આજે जाइए બધા. ये अभी हम पहुंच गए हैं सारी गैंग को लेके बाहर, क्योंकि अभी कहाँ जा रहे हैं हम?
આપણે જઈએ છીએ ભાજી ખાવા.
ડિનર પે जा रहे हैं.
દાદાની દુકાન આવ્યો તો દાદાને મળવા.
દાદાને મળવા. ઓય ઘુસપુસ ઘુસપુસ, કેમ છો?
ઓય,
કેમ છો?
બસ મજામાં.
બસ મજા.
તબિયત?
રુદ્રભાઈ તો વૈયા જવાના છે કાલે.
હા, કાલે વૈયા જવાનું. હું કઉ છું રોકાવ મુંબઈ.
બસ કાલે જવાનું તારે?
હા,
ઓકે,
હવે તો પછી આપણે હર્ષ જાહું દિવાળી ઉપર તઈ.
હા, અમે નહીં રોકાવી પછી.
હા, અમે એક દીમાં રિટર્ન.
જોઈએ હવે, કાંઈક નક્કી કરીએ હવે.
બરોબર ને?
રોકાઈ જાય ને, ત્યાં ક્યાં કઈ કામ
રોકાને એક બે દિવસ.
મેં કીધું આપડે રોકાઈ જાવ, ફરવા જઈએ ક્યાંક.
હોય?
હા, ફરવા ક્યાંક જઈએ, રોકાય તો થાય ને.
બરોબર ને? હા, રોકાતા નથી મુંબઈ વાળા બધા મહેમાન એવા આને આપડે ફઈ ને એ લોકો
હા.
ફઈ નહીં લોકો.
આવે. હા, તો એ કે કે હા, કામ જ એટલું હોય, બીજી માણસો રહ્યા ને મુંબઈ વાળા.
એ લોકોને ત્યાં કામ જ એટલું હોય.
હા, એટલે તો ડિનર પ્લાન કર્યો કે આપણે બધા હારે ડિનર કરવા જઈએ.
હા હા, સાથે ડિનર કરવા.
અને આમ જો અમારે વાહે બેહી ગયું છે.
અંજલી બેન.
હેલો. તો અત્યારે અમે એટલા કઝિન્સ જાય છીએ રાતના ડિનર માટે.
હા,
તો ચાલો વિશાલ, બહુ ભૂખ લાગી છે અને અને પછી ઠંડુ.
પાવભાજી ખાવાની છે તો મજા આવવાની છે. ભૂખે એવી લાગી, છ વાગ્યાની ભૂખ લાગી. હા.
સારું ચાલો હવે નીકળે ધીમા ધીમા.
અને અહીંયા આપડે દાદા અને દુકાન વધારવાની તૈયારી થઈ ગઈ છે.
હા, એ દાદા,
આવો, જય માતાજી બેન.
એ માતાજી, કેમ છો?
બસ મજા છે. હું તમે આટો મારવા આવ્યા છો ક્યાં?
અમે જઈ જમવા જમવા.
ઠીક, હા, દેવ દેવ.
સારું હાલો, ટાટા.
ટાટા.